ગાંધીધામની ગ્રૂપ ઓફ ફ્રેન્ડસ કંપની સામે હડતાલ કામદારોએ અચાનક છૂટા કરી દેવાતા અચોક્કસ મુદતથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું. કર્મચારી પ્રત્યે વહાલા દવલાની નીતિ.
ગાંધીધામ ખાતે કુશળ અકુશળ અસંગઠિત કામદાર સંગઠન ઈસ્ટ વેસ્ટ કચ્છ દ્વારા ગાંધીધામની Friends Salt Workers and Allied Industries તથા Friends Oil and Chemical Terminal, Friends Bulk Handlers Khari Rohar Road Factory છેલ્લા કેટલાક સમયથી કંડલામાં કાર્યરત છે. આ કંપનીમાં કામ કરતા કામદારોને કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર કંપનીના સંચાલકોએ અચાનક છૂટા કરી દેતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. દરમિયાનમાં તાજેતરમાં કંપનીના સંચાલકોએ અમુક છૂટા કરવામાં આવેલા કામદારોને પુનઃ નોકરી પર લીધા હતા. જોકે છૂટા કરવામાં આવેલ તમામ કામદારોને નોકરી પર લેવામાં આવ્યા નથી. પરિણામે ઉપરોક્ત સંગઠન દ્વારા કંપની સામે હડતાલ શરૂ કરવામાં આવી છે. જ્યાં સુધી કામદારોના પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સંગઠનના જનરલ મહામંત્રી વેલજીભાઈ જાટે કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 132 કામદારો છૂટા કરવામાં આવ્યા છે, તે તમામને પુનઃ નોકરી પર લેવા તથા કંપની દ્વારા તારીખ 10 સુધીમાં પગારનું ચૂકવણું કરવું, કંપનીમાં શિફ્ટ પદ્ધતિ દાખલ કરી અઠવાડિયે એક વખત રજા આપવી, સેફ્ટીના સાધનો પૂરા પાડવા, મેડિકલ ચેકઅપ કરાવવું, પ્રોવિડન્ટ ફંડની રકમ કર્મચારીના ખાતામાં જમા કરવી અને સરકારી યોજનાનો લાભ આપવા સહિતના મુદ્દે કંપનીના અસરકારક રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ કોઈ ફળદાયી પરિણામ નહીં મળતા આખરે તમામ કર્મચારીઓ અને સંગઠનના પદાધિકારીઓએ અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી છે.